ગાંધી ગાંધીબાપુનું ટેચ્યુ રોતું થું કોકે કીધું કેમ રોહો છો કે આ બધાને જે ફોર વ્હીલમાં ફરતા જઉં છું ને તૂટી ગયો ઠેઠ દાંડી નામ ને તેમને હાલી હાલી અને અત્યારે હૂતરની આટી સિવાય બીજું કંઈ નહીં ભલાથીને એકાદું ઘોડું તો લઈ આવો એકવાર તો કોક બેહાડો ખાલી એ ટેચ્યું હતું ગાંધીનગર ની આજુબાજુ એટલે એક ભાઈ ને કીધું ગાંધી બાપુ ને કે બાપુ તો હું જાઉં હમણાં જો કઈ ગ્રાન્ટ બ્રાન્ટ મળે ને ક્યારે બન્યું કેદી બન્યું એ નહીં પૂછતા હા એક ભાઈએ ફોન કર્યો એ ભાઈ પાંચ લાખ રૂપિયા દઈ જાય ને કેદું ની વાત છે તક ભાઈ આચાર સંહિતા છે હમણાં લેતી દેતી નો થાય લે તારે ને આચાર સંહિતા શું તું તો વ્યવહારમાં ઉભો રહે કયો પણ મારા આમ સટકી જાય બોલો ઘણા વર્ષો પહેલાની વાત ગાંધી બાપુ નું જે તાજુ હોય ત્યારે તે ભાઈ એક મંત્રી પાસે ગયા ગાંધીનગર કે કઈ ઘોડાનો બંદોબસ્ત થાય એવો ખરો કે કેમ ગાંધી બાપુ રોવે છે એની આંખમાં હુંડા બોલો કે એવું થોડું હોય તો હાલો દેખાડો તે મંત્રીને લઈને ગયા ઓલા ભાઈ તો મંત્રીને જોઈએ તો ગાંધી બાપુ પાછા મળ્યા રોવા કે બાપુ હવે હું કામ કે મેં તને ઘોડાનું કીધું તું ને તું ગધેડું લઈને ક્યાંથી ટીવી ચાલુ કરો ને હવારમાં એટલે દરેક ચેનલમાં એક એક બાપુ આવતા હોય અને બધા આપણને સલાહ જ આપે છે બોલે એવું જીવનારા તો કોક કોક મોરારી બાપુ જેવા હોય છે બધાય સંતો મારા માટે વંદની છે કારણ કે હું મારી માથે ગુરુ તો છે પણ નીતર ભવાન આપણે સલાહ એ લક્ષ્મી મીચા હે રાયડું નાખતા અમુક તો બહુ રાયડું નાખે સમાજ કો આગે જાના ચાહીએ ક્યાં મોકલવા એ તો નક્કી કરો

વેદનો શ્લોક છે એનું ચોખ્ખું ગુજરાતી કહું ભગવાન પાસે પ્રાર્થના એટલી જ કરાય ભગવાન મને તું જીવન એવું આપજે કે હું જેવો પથારીમાં પડું ભેગી મને આવી જાય અને હે ભગવાન જેવી આવી જાય ને મને આનંદ આવે છે બસ એવું જ મને મૃત્યુ આપજે જાણે હું નીંદ્ર આવી વિયોગ્યો છું તળેલા નાખી નાખીને તૂટી જવું આસકા નાખી નાખીને ઘણા જો હોસ્પિટલમાં આપણે જોતા હોય આપણે કેવું આપણું મૃત્યુ થાય નક્કી નથી પાછું ભાઈ ક્યાં ભાવના પૂન હોય ને કોની ભેગા બેસી છોડો અને મૃત્યુ ઉપર જીવન કોઈ દી અંકા તમને જેટલા આવડતા નક્કી કરજો ગાંધી બાપુ ગોળી કૃષ્ણ ભીલ બાણું મારી જાય જેને મહાભારતમાં સોત્રી કાઢી નાખ્યો સુદર્શન ચક્રધારી ભીલ બાણ મારી જાય હા હેલ્મજી

અરે માથેલી પંખી ઉડે એનો પડસાયો ગંગામાં પડે તો એ પંખી પાવન થાય માણસને ગુજરી જાય એને બાળી દેવામાં આવે એને હદકેશ્રી હાડકી સાહેબ ગંગામાં બળેલી આડકીને તમે ગંગામાં પોગાડી ગયો તો એની પેઢીમાં એકોતેર પેઢીમાં કોઈ ભૂત ન હરજે આવી પતિત પાવની બ્રહ્માના કુંડળમાંથી કમંડળમાંલી નીકળેલી અને વિષ્ણુના અંગૂઠા ઉપર ઠેકાય ખાય જટામાં પડેલી અને એ ન્યાલી એમ કહેવાય ગંગોત્રીથી લઈ અને ગંગા સાગર સુધી જગતને પાવન કરતી કરતી હાલી જતી હોય આ ભાગીરથી ગંગા તો ભીષ્મ તો એના કોઠામાં પાક્યો છે એને ધાવીને મોટો થયો છે લાખો જોજન પાપ એનાથી દૂર રહે છતાં બાણસ અહીંયા અને દુર્યોધન માળું ગદા ભેગું ગોટો વળી જાય મૃત્યુ ઉપર જીવન આંકી ન શકાય કેવલ ને કેવલ એના કાર્ય ઉપરથી જીવન આંકી શકાય કે તમે કામ શું કર્યું અત્યારે જેના નામના આપણે ટેચ્યુ મૂક્યા ને ચોકમાં બધે રાઉન્ડમાં જ મૂક્યા હું કામ એ ઊભા બાદ હાથ કરવા આ જ સર્કલમાં હું જે દી હતો તેથી સાયકલ સિવાય કાંઈ નહોતું ને અત્યારે મારો હારું ફોર વ્હીલની હોન મારતા જાય ગણિત સારું હોય માણસ ગણિત થી ચાલવો જોઈએ કે હું જે પૈસા કમાવું છું મારા પરિવારમાં મારે કેટલા દેવા કૌશિકભાઈ અમારા ખેડૂના પાણી ખેતરમાં ઊંડા ગયા છે અમે ચૂક્યા કારણ કે અમારું ખડું થતું હતું રાવણ હથો લઈને આવતું હતું એને દેતા કોઈ સાધુ પોતાનું ઘોડું નાનું લઈને આવતા હતા એને દેતા હતા અને જેદુના કહેવા મળ્યા કે અમે તો ભાગ્યા સહી ભાઈ ખેડું નથી ભગવાન કે એમ કરી દીધા ભાગ્યા બધા તમે જેવું માગશો એવું થશે આગળ વિશાલભાઈ કહેતા હતા મને કે કેમ કોઈ માણા નથી મેં કીધું જો સતનારાયણની કથામાં જેટલો શીરો કરો ને એટલું માણા આવે આ નિયમ છે છોકરાના લગ્નમાં જેટલી ગાડીઓ બાંધો ને એટલું જ મહેમાન આવે લાઈટ કરી છે આ બાજુ ખાલી હોય કયો મને એટલું તો તૈયારી આપણી એટલી છે આવે ઓલિક આપણે લાઇટ ને ચાલુ કરી દીવા કરો એટલે પતંગિયા આવે અમુક અમુક જોઈને ને હામાં મેળે મને કે તમારો પ્રોગ્રામ એવું લાગી ગયું નહીં કઈ ગણિત બહુ સરસ છે એક દાખલો તને પૂછવું એટલે મને આનંદ આવી જાય એનો મને જવાબ દે કે બોલો કે તારા બાપુજી મિલનભાઈ પાસેથી પાંચ લાખ રૂપિયા બે ટકાના દરે બે વર્ષ માટે લઈ આવે તો બે વર્ષ પછી બે ટકાના દર સાથે તારા બાપુજી મિલનભાઈને કેટલા રૂપિયા બે વર્ષે પરત કરે બોલો કે એક રૂપિયો મારા બાપા પરત ન કરાય અરે દીકરા અરે દીકરા દીકરા નહીં

એક છોકરાને મારા સાહેબે પૂછ્યું એને કે બેટા તારું ગણિત બહુ સરસ છે જોકે મારા સ્કૂલમાં લગભગ ગણિત સારું છે બધા અને જેના ગણિત સારા હોય ને એ ગમે ત્યાં હાલે કારણ કે એને ગણતરીનો તો ખબર છે ક્યાં જવું ક્યાં ન જાવું કેટલું જાવું કેટલી ઘડી રહેવું વિલનભાઈ બહુ એક બે સારી વાત કરી પીવા પીવાવાળી કારણ કે એ લક્ષ્મીનો હગો ભાઈ છે અમુક પછી લક્ષ્મી આવે ને તો અમુક આવે તો ભાઈ હા શું કહું મોટા માણસ નો દીકરો કઉશું ભાઈ ગમ્યો હોય ને તો આપડે ભાઈ ભાઈ આવ્યા ભાઈ આવ્યા કેવું પડે અગર ભલે બાપ મોટો છે આપણે આમ આ મીઠું જે નમક એ સ્વાદમાં કેવું છે ખારું છતાં મીઠું કેવું પડે હું કામ એનો બાપ દરિયો છે કારણ કે સાગર નો સોરું છે એને એ ગમે હોય તો મીઠું કેવું પડે જીતુભાઈ કહેવાય ગયો તમારી સંસ્થા આ છોકરાને મીઠાવડા કહે છે ને એ મોટી વાત છે ભલામણ એને જે તમે બોલાવો છો એને જે તમે ભણાવો છો અને સારી સારી સંસ્થાઓ સારા મિત્રો જે આમાં દાન આપી રહ્યા એ મોટામાં મોટી વાત છે બાકી રૂપિયો છે ને ભાઈ આપણે એ તો વાતું થાય નથી ઘણા પણ આપણે પ્રમુખ છાપા આપણે વાંચતા હોય પણ પાછળ એડવર્ટાઈઝના એવા ફોટા હોય તો આપણે ખબર નથી કે બેન દીકરી ચા દેવા આવે છે અને ભઠપ છે એવી એક પણ જાહેરાત ન લઈ સાહેબ એટલે એને વંદન કરું છું કારણ કે આ બધી કેળવણીના નિયમો છે આ કેળવાયેલી વ્યક્તિના હાથમાં આવેલું કોઈ પણ કવર ખરાબ ના હોય શકે કેળવણી વાળી વ્યક્તિના હાથમાં આવેલું કોઈ પણ પોર્ટફોલિયો કોઈ પણ ખાતું એ વ્યક્તિ કોઈ ખરાબ ન હોઈ શકે હમણાં એક ભાઈ પૂછ્યું મને કે ગાંધીનગરમાં ખાવા માટે જમવા માટેની હારામાં હારી લોજ કઈ તક આખું ગાંધીનગર ગમે ત્યાં જાઓ એક પણ હોટલ ખરાબ નથી બોલો તમે ટેસ્ટથી થી જમી શકો કેળવણીમાં સાથે સંકળાયેલ વ્યક્તિ કેળવણી એટલે કેવલ ને કેવલ જો ભાઈ અત્યારે હાઈફાઈ જે અમુક શિક્ષણ અપાઈ રહ્યું છે અથવા તો જે સંસ્થાઓ એને મારા પ્રણામ છોકરું હોમ કાર ક્લાસ ક્લાસ કાર હોમ દુનિયા હું છે નહીં ઘૂઘા થાય તો એ ખબર નથી રહેતી ને અને પાછું એક વસ્તુ હું છે કૌશિકભાઈ સમજાતું નથી આ દેશમાં તમે એરપોર્ટમાં હોવ કોઈ પણ એરપોર્ટ તમે પ્લેનમાં જવાના હોવ ફ્લાઇટ ડીલે થતી જાય અડધો કલાક ડીલે પાછી અડધો કલાક ડીલે પાછી અડધો કલાક ડીલેની જાહેરાત થાય એટલે કોટ ટાય ખંભામાં સાહેબ લેપટોપનું દફ્તર રહી ગયું હોય અને એ લોકો કાઉન્ટર ઉપર આવીને એટલા બધા ખીજાય અંગ્રેજી જ બોલે એટલું હાય અમારી મીટિંગ કેન્સલ થઈ અમારું આમ થયું તમે શું કરવા માગો છો એટલે એનો મેનેજર આવે એરલાઇન્સનો સોરી પ્લીઝ નાસ્તો અવડું અવડું બોક્સ પકડાવી દે એમાં વડાપાવ હોય દોઢ દોઢ રૂપિયાનો અને કાયદે સર એવા શાંતિથી હમણાં ખાતા એટલું કીધું એટલે મેળવ ને એટલે તારી કિંમત કેવલ દોઢ રૂપિયો છે માણસ એક પણ રૂપિયા વગરનો હશે તો ભારતમાં ચાલશે પણ મૂલ્ય વગરનો હશે તો આ ભારત નહીં ચાલે ભલામણ આ મૂલ્યની વાતો છે જા મૂલ્યવાન જા જે શિક્ષણ મળતું હોય એ મૂલ્યવાન મળતું હોય અને કહેવા ગયો સાહેબ આ છોકરાઓને તમે ભણાવો છો ને એ દાજથી ભણશે આ સત્ય કહું તમને આ બાળકોને તમે જે ભણાવવાનું કામ કરી રહ્યા છો કૌશિકભાઈ મને વાત કરી મને કે જીતુભાઈ ને આ લોકો બહુ એક સારું કામ કરી રહ્યા અમારી કોકોનેટ કંપની બેઠા છે ભાઈ વિશાલભાઈ પટેલ અમે કીર્તિભાઈ બે એમાં સાઈન છે જે રૂલ્સ પ્રમાણે જે અમારા ભાવ છે એ પ્રમાણે મેં હામેલી ફોન કર્યો મેં જીતુભાઈનો ફોન આવે જે કે યા પાડજો મને કૌશિકભાઈનો ફોન આવ્યો છે અને આ સંસ્થાએ આવું કામ કર્યું એટલે અમારે તો આ બાળકો બેઠા છે ને એના માટે અમારા માટે આખું રાજકોટ આવી ગયું નગર એટલું ઓડિયન્સ તો મારા ગામના બસ સ્ટેન્ડમાં બે ઉદ્યોગો થઈ જાય કૌશિકભાઈ એ પ્રશ્ન જ નથી અને મારી લાઈફમાં પહેલો પ્રોગ્રામ એવો છે આજ હીખ તો તે દી એટલું નથી બોલું જો કે હજી હીખું જ છું પણ આજ એટલું જોયું ને ત્યારે હું અંદર બેઠો બેઠો કહેતો હતો કે કોઈ પણ અભિમાન ન રાખવું કારણ કે આપણો ભગવાન છે ને આપણો ભગવાન એનું એક હજાર નામમાં એક નામ છે ગર્વગંજન ગર્વ આવ્યો નથી ને હેઠો નાખ્યો નથી અમે ઘરેથી નીકળ્યા છે ત્યારે તેમાં છે ને કેવું ટેજ છે ને ડમ નાખેલો છે ને એકચ્યુલી માણસો હાલવાની જગ્યા નહી હોય ને અમે હેવે તમી નમી હતા કોઈ મારો બાપે નતો ત્યાં એકવાર તો ડોકાઈ વહી ગયો કાર્ડમાં નામ મતા ક્યા ન હતા એમ અને પણ ભાવથી જે આવ્યા તમને કહો સીપ ઓફિસર જેવી વ્યક્તિ બેઠી છો એઠ હા શાંતિથી બે ગયા અમારે જોધપુરિયા સાહેબ જોધપુરા સાહેબ પણ બેઠા આ બધા ભાવથી એટલે વાત એ છે કે આ જે ઓડિયન્સ બેઠું છે આ મિત્રો એ અમારા ક્યાં કાર્યક્રમમાં આવી શકે મને આનંદ એનો છે જે અહીંયા બેઠા છે ને હામાં સાહેબ એનો આનંદ છે આ દિલથી કહું છું એટલે આને તમે જે ભણાવો છો એને પોતાને ખબર છે કે મને કોણ ભણાવી રહ્યું છે મારે કઈ રીતે ભણવું જોવે આ ચોટિયા ભરેલા છોકરા છે અને કહેવા ગયો સાહેબ આ ગમે ઓફિસર થશે ગમે વ્યક્તિ થશે ને તમને સાચી ઠોકીને કહું કે કોઈની એક પાય નહીં લે અને આવા જેદી એવી ખુરશી ઉપર બેઠા હશે ને એને ખબર હશે કે હું કોના પૈસાથી હું ભીડ્યો છું અને મારા દેશને કેવી રીતે ઉપયોગમાં આવું છું બાકી તો અત્યારે જ્ઞાતી વાત ચાલે છે ને ભારતવાદ છે જ નહીં સારી કૌશિકભાઈ ભારતવાદ હોવો જોવે ને હું ભારતીય છું ગાંધી બાપુ ને કોઈ કીધું તું ગાંધી બાપુ જ્ઞાતિવાદ વધી ગયો છે ત્યારે આઝાદી મળીને પછી થોડુંક બધું આપણું જે ડોળાનું હું હું તલવારી લઈને ગાંધી બાપુ કે આની એકતા કરવી તો શું કરવું પડે ત્યારે એક કીધું કે આને બધાને વાણમાં ભરાય કપ્તાનને ઉતારી લેવાય અને હકીકત એક અખતરો કર્યો હતો વાણ ભર્યું ને પછી એમાં ઓલ પાડ્યો મળ્યો પાણી આવવા જ્ઞાતિ વાત બધો ભૂલાઈ ગયો ને મળ્યા પાણી ઉલેસવા એક થીન ભૂલાઈ ગયું હું કોણ છો યાર સાહેબ કહેવા ગયો કે આ આ આ બાળકોમાં બિલકુલ જ્ઞાતિ વાત નઈ હોય આમાં વાદ ન હોય કેવલ સંવાદ સાથે ભણવાવાળા બાળકો છે એને તમે ભણાવી રહ્યો છો એટલે તમને ધન્યવાદ આપું છું મારા બાપ કે તમે જે આ કાર્ય કરી રહ્યા છો કારણ કે મારે સ્કૂલ છે મને ખબર છે કેટલા લેવલનો છોકરો કેમ ભણતો હોય અમુક માવતર જે આપણે હાઇ ફાઇ જે અમુક છે ને અમુક માવતર મારા હમ ભણાવવા મોકલતા જ નથી સાહેબ હાશ વ્યસેને ભલે ફી દેવી એટલી દેવી પડે અહીંયા રાખવાની કીરે હા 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 અમુક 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 છોકરા તો ગજબ છે એક છોકરાને સાહેબ ખીજાણા કેમ કાલ ભણવાનો તો આવ્યો તો છોકરો હામો ખીજાણો કે ન આવ્યો તો એમાં શું થઈ ગયું સ્કૂલ તો સારું જ હતી ને તમને રજા પડી હોય તે કહો તમારે હાજરી પુરાઈ ગઈ બસ અમે ન આવીએ તો ફેર શું પડે અને કે નહીં આવું જોવે કાલ કેટલો અભ્યાસક્રમ વહી તા છોકરો બોલ્યો કાલ આવ્યો કાલ જે આવ્યા છે હું તમે કલેક્ટર બનાવી દીધા એવું કહે ને તો આગળનો પીડીએ રકારો ને પીંજણીમાં શું કરો સાહેબ ઢીલા પડી ગયા બોલો તમે એમ ન મનતા કે બાળકો એમ હોય એની બહુ સારી એક પંક્તિ ભાઈ એને ભરો સે રેવાયજી ભરો સે રેવાય એ પંડ ના ડા પણ ને ડોલાય એને ભરો સે જી ડોલા એના ફરો શર વી ના ફરો શેર ભણજી ਦਿਏ ਨਹੀਂ ਆਤਿਏ ਨੇ ਵਾਲਾ ਅਗੜੇ ਧਾਰੀਏ ਜੇਮ ਗੁਰੂ ਜੀ ਗਾਇ ਜੀ ਏ ਵਾਲਾ ਆਤਿਏ ਰੇ સર્દીય ને અંગડે ધારીએ જેમ ગુરુજી ગાય દી મે મયા ને સો કરવા એવ સંચય મન મન થાય પરોશે એના ભરો શેર બાઈ એના ભરો રે બા